તો ગુડ મોર્નિંગ તમામ પશુપાલક મિત્રોને આજના બ્લોગની અંદર મિત્રો સ્વાગત છે. ખરેખર ખૂબ આનંદ થાય છે કે આજે આપણા એક લાખથી પણ વધારે સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને એક લાખ સબસ્ક્રાઈબર થવા પાછળ ઘણા બધા એમ કહી શકાય તમારી સાથ અને સપોર્ટ હતો અને મને પણ ખૂબ આનંદ થયો છે કે એક લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને યુટ્યુબમાંથી આપણને મેલ પણ આવી ગયો છે કે ટૂંક સમયની અંદર જ તમારું સિલ્વર બટન તમે એની જે એપ્લાય કરવાની જે પ્રક્રિયાઓ છે એ કમ્પ્લીટ કરીને તમે સિલ્વર બટનના સેલિબ્રેશનની અંદર તમે ભાગીદાર છો. ખૂબ આપને યુટ્યુબ તરફથી પણ શુભકામનાઓ પાઠવવામાં આવી છે કે તમે તમારી મહેનતનું ફળ તમને મળી રહ્યું છે. તો આ એકલા હાથે કંઈ તાળી પડતી નથી, એટલે તમારો સાથ અને સપોર્ટ જે મળ્યો છે એનાથી આપણા ઘરે એક સિલ્વર બટન એક સિદ્ધિ કહેવાય કે લાખ સબસ્ક્રાઈબર કરવા એ ખૂબ મોટી વાત હોય છે, પણ તમારો સપોર્ટ જે મળ્યો છે એનાથી આપણે લાખ સબસ્ક્રાઈબર ઓલરેડી ડન થઈ ગયા છે. તો thank you so much. ચાલો હવે અહીંયા આવ્યા છીએ ફર્સ્ટ વિઝિટની અંદર અને અહીંયા આપણે પહેલાં તો વાસળીને કાલે એ કરેલું જ હતું અને આજે પાછું ગરમીમાં છે તો ફરીવાર આપણે એને એ કરી નાખી જેથી કરીને રિપીટ ના થાય. તો ચાલો હવે એને બીજદાન કરી નાખીએ. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયા ફર્સ્ટ વિઝિટ છે તો આપણો ડોઝ કમ્પ્લીટલી કરી નાખશું. અહીંયા આપણે એચએફનો ડોઝ આપવાનો છે. કાલે પણ આપણે એચએફનો જ ડોઝ આપેલો હતો અને અત્યારે પણ આપણે એચએફનો જ ડોઝ આપીશું. તો અહીંયા આપણું પાણી પણ કમ્પ્લીટલી થ્રોઈંગ થઈ ગયું છે. તો અહીંયા ડોઝ આપણે કમ્પ્લીટ થ્રોઈંગ કરી અને આપણે એઆઈ કરી નાખીએ.
ઘડીક મોટો પેકી દે, મોટો ઘડીક ના ઉપર લેવાનું
દેખાય છે કીધું
રહ્યું છે ને ગરમીમાં
હમ ગરમીમાં હાલો છોડ નાખો.
એને આ તે બે બે ત્રણ ત્રણ દી રહેશે આમાં તે અઠવાડિયે છે એટલે જઈને તોય રહી ગઈ.
હમ તો મિત્રો અહીંયા આપણું ફર્સ્ટ વિઝિટ ઓલરેડી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે જઈ રહ્યા છીએ આપણે નેક્સ્ટ વિઝિટની અંદર. હાય ગૌરાંગ, કેમ છે? જાજા દિવસે દેખાણો માર્કેટમાં ભાઈ. હે
શિકારું સામું જોવે.
કયું શિકારું સામું જોવે?
ખાટલો રાવો બે વાર.
ના.
બોલ્યા પણ જોઈ ઠે ખૂણામાં બાંધ્યું એને, બરોબર. હે ભાઈને પગ પકડી રાખવાનો. કેમ શું થાય?
પાટા મારે, પાટા મારે.
પાટા મારે? કોણે કીધું એવું? ભે પાટા ન મારે.
એ તો મને ખબર છે.
તમારે મારે યુટ્યુબમાં આવવું છે? હે, કાલ આવી જાવ, કાલનો વીડિયો જોઈ લેજો તૈણી.
પગ છોલી નાખશે, પગ છોલી નાખશે.
બસ હાલો, પૂછડું પકડી રાખવાનું.
હવ હવ હવ.
કેટલા વર્ષની છે
આ ત્રણ વેરા ઉપર નો હશે.
ના ના, અઢી વર્ષ પાકી ગયેલું ખડેલું
ના ના,
આ? બોલે છે કે મૂંગું છે?
આમ બોલે છે પણ હાવ ધીમે ધીમે રેડું.
એમ બોલે ને.
જરા નાખતું તું કાલે?
એ કાંઈ ખ્યાલ નથી રહ્યો. આમ ખાલી લાળું પાડે ને ધીમે ધીમે ક્યારેક રેડું નાખે.
કાલ રણકતું?
હા.
તો પશુપાલક મિત્રો આવી ગયા છીએ નેક્સ્ટ વિઝિટની અંદર, પીપળી ગામની અંદર. અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાની પાડી આપણા બીજદાનની જ છે, પણ હાસવણી નથી ખેડૂતની. જોવો જ ખરા, ખેડૂતની હાસવણી, નકરા રૂવાડા વધી ગયા જો. હે બડા મારે છે એમ થોડું હાલે કાળુભાઈ. તો મિત્રો આને આપણે બીજદાન કરવાનું છે, તો પેલા ચેક કરી લઈએ ક્યારે ગરમીમાં આવી છે. કાલની આવેલી છે. અને આને કેટલો ટાઈમ થયો વિહાણો એને? ત્રણ મહિના થઈ ગયા. તો હવે એ ગરમીમાં આવશે ટૂંક સમયમાં. તો ચાલો હવે આને આપણે ચેક કરી લઈએ મિત્રો. ખંજોળજો, ખંજોળો ને આગળ નો બે કાળુભાઈ, તમને વગાડી દે નહીં બાપા. જો એટલે પણ બહુ ખાટીનું છે આ તો.
અહીંયા હાકડા નાખો કાળી.
ઘડીક જ એમ કરશે, હમણાં ઉભું રહી. પેલું વેતરું છે ને એટલે એવું કરે જ તે થોડું. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયા આપણી આ ત્રીજી વિઝિટ છે. એક એ હતું પાટણા જે આપણે ખડેલીને ચેક કરી, પ્રોપર હીટમાં નહોતી એટલે આપણે એને બીજદાન નહોતું કર્યું. ખેડૂતને માત્ર ડીવર્મિંગ અને વિકાસ થાય એવી આપણે એને દવા લખી દીધી હતી અને અહીંયા આપણે નેક્સ્ટ વિઝિટમાં આવ્યા છીએ. તો અહીંયા કમ્પ્લીટલી પહેલાં ચેક કરી લીધી છે અને કમ્પ્લીટ જે પાછળ જે ખડેલી તમને જોવા મળી રહી છે એ કમ્પ્લીટ ગરમીમાં છે. તો હવે આપણે આને જાફરાબાદીનો ડોઝ પણ આપી દઈશું. તો આપણી પાસે જે આ મહિને ડોઝ આવ્યા છે એની અંદર ખાસ કરીને જે એફ વન જીરો જીરો બત્રીસ નંબરનો જે પાડો છે એના ડોઝ આવ્યા છે. તો આપણે ડોઝ મૂકી દઈશું બત્રીસ નંબરનું. તો અહીંયા આપણું ફાઇનલી મિત્રો આપણો અહીંયા ડોઝ કમ્પ્લીટલી થ્રોઈંગ થઈ ગયો છે અને આપણે completely straw complete throwing complete થઈ ગયો છે. તમે જોઈ શકો છો અહીંયા શુક્રકોષો કમ્પ્લીટલી એક્ટિવ થઈ ગયા છે અને આપણી ગન પણ આપણે કમ્પ્લીટ સેનિટાઈઝ કરી અને હવે આપણે કમ્પ્લીટ એઆઈ કરી નાખીએ. હાલો કાળુભાઈ, આપણે કમ્પ્લીટલી પાછળનો ભાગ પણ વ્યવસ્થિત સાફ કરી નાખ્યો જેથી કરીને અંદર કોઈ પણ જાતનું ઇન્ફેક્શન ના લાગે. તો હવે આપણે કમ્પ્લીટલી એઆઈ કરી નાખશું. ખંજોળ જુઓ વધારે, કારણ કે પહેલું વહેલું છે ને એટલે થોડુંક ધમાલ કરશે. બસ ખંજોળ એને ધ્યાન ત્યાં જ રહેવું પડે, અહીંયા ધ્યાન જ ન રહેવું જોઈએ, બરોબર ને? એકદમ નિરાતે મિત્રો ગન પણ તમે જોઈ શકો છો એકદમ નિરાતે મૂકશું અને એને ખબર પણ નહીં પડે એ રીતના આપણે બીજદાન કમ્પ્લીટલી કરી દઈશું. જેટલું નિરાતે ઊભું રહે એટલું ઇન્જેક્શન સક્સેસ જવાની શક્યતાઓ વધારે રહેતી હોય છે. જુઓ તમે જોઈ શકો છો અહીંયા આપણે ગનને કોઈ પણ જાતની ઘાણી નથી કરતા. અંદર જે પ્રક્રિયાઓ છે એ મગજ અને કોથળી સાથે કનેક્ટેડ હોય છે. એટલે ઘણા નવા એ ટેકનિશિયન હોય એના જ્યારે ફોન આવતા હોય કે ભાઈ અમારે ગન પાસ કરવામાં મુશ્કેલી પડે તો તમારું મન છે એ કોથળી સાથે કનેક્ટેડ હોવું જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો આપણું પરફેક્ટ એઆઈ કમ્પ્લીટલી થઈ ગયું છે.
ઓ બાપા સીતારામ.
આપણે કમળના મધ્ય ભાગ ઉપર જ આપણે એઆઈ કમ્પ્લીટ કરીશું. તો અહીંયા આપણું પરફેક્ટ એઆઈ થઈ ગયું છે. પશુપાલક મિત્રો તમે જોઈ શકો છો કે આપણું જે એઆઈ છે એ કમ્પ્લીટલી થઈ ગયું છે અને આને આપણે ડોઝ આપ્યો છે વન જીરો જીરો બત્રીસ નંબરનો જે પાડો છે એનું સિમેન્ટ યુઝ કર્યું છે.
મિત્રો, આપણે એનિમલને ટેગ પણ એટલા માટે કરીએ છીએ કે એનું સંપૂર્ણ રજીસ્ટ્રેશન આપણી પાસે રહે, એનો ડેટા રહે. અહીંયા તમે જોઈ શકો પાછળ જે અહીંયા પાડી જે જોવા મળી રહી છે એ આપણા એઆઈની જ છે. જ્યારે મોટી થાય ત્યારે ઇનબ્રીડિંગ ન થાય, ખાસ કરીને ઇનબ્રીડિંગ ન થાય એના માટે આપણે ટેગ કરીએ છીએ, જેથી કરીને એ પાડી જ્યારે મોટી થાય ત્યારે એ જે પાડો જે વપરાણો હતો એ એ લાઇનનો પાડો આને ફરીને ના દઈ શકાય. તો આપણે આને પણ ટેગ કરી નાખી, જેથી કરીને એનું સંપૂર્ણ રજીસ્ટ્રેશન, એનો ડેટા, કેટલા વર્ષની છે, કયું ઇન્જેક્શન આપેલું છે, કઈ તારીખે આપેલું છે, સંપૂર્ણ ડેટા આની અંદર આપણે એડ કરી દઈએ. તો આપણી સાથે કાળુભાઈ જો અહીંયા તમે મસ્ત મજાનું ખંજોળું ખરજવું છે તો ખંજોળે છે. તો આ જે ખરજવાને મટાડવું હોય તો તમારે એને એરંડી, તમારે એરંડિયાનું તેલ આવે એરડું, એ તમારે સોપડવાના, એનાથી કૂણું પડી જશે એકદમ ખંજોળો. હાલો,
કેમ કરી મારે જોવું જોઈશે.
એટલે કાઢવી નથી ને તમારે, એટલે કેમ લાગે લગાડતા, કાઢવાનું ન કરતા હો.
એટલે હવે જોઈ જોઈશે કાંઈ
નથી કાઢવું નથી તમ તારે.
આવું હાલો, જો સરસ મજાની કડી પણ આપણે બુટીયું પહેરાઈ દીધું છે. રેડી ને? હાલો કમ્પ્લીટ. તો મિત્રો આપણે અહીંયા આપણી આ પાંચમી વિઝિટ છે અને આપણે પહેલા ચેક કરી લઈએ. કાલની ગરમીમાં આવેલી છે એટલે ચેક કરી લઈએ, જો હીટમાં હશે તો જ આપણે એને પરફેક્ટ એઆઈ કરી નાખશું. પૂરડું જરા તો હજી દેખાય છે ભાવેશભાઈ.
પણ આ ચોવીસ કલાક થઈ ગયું એટલે પછી
હમ હમ શું કે રાજનો વાસડો હવે રૂપ આવ્યું દેખાય છે?
રાજનો વાંધો આવે વૈસે શેરવા મહિના બિચારો દુબળો પડી પણ નહીં રાગ પાછો કમ્પ્લીટ થઈ ગયો.
દુબળો પડી ગયો હજી પણ પાછો કમ્પ્લીટ થઈ ગયો.
હા, પણ વૈસે શેરવા ને મેં ટીકડી નહોતી લીધી તમારી પાસે.
હમ
ઓલી બે ગાવું થઈ ગઈ, ઓલી ભેં થઈ ગઈ, ઓલા બે છે ને ખડું ને ઓલી ભેં બે થઈ જવા જોઈએ મહિના દીમાં.
હમ ગબ્બરનો ડોઝ છે એમાં એ જોવું પડશે ને. તો ફાઇનલી મિત્રો આપણે જે ડોઝ આપવાનો છે એની અંદર ગબ્બરનો ડોઝ આ ગાની અંદર આપીએ. તમે કદાચ ગબ્બર યુએલડી નો જે ગબ્બર છે એનો ડોઝ આપણે આની અંદર વાપરી રહ્યા છીએ. આપણી પાસે વાસળીવાળા ડોઝ નથી, સાદા ડોઝ છે ગબ્બરના, એટલે આપણે એને સાદો ડોઝ ગબ્બરનો મૂકવાનો છે. સ્ક્રીન ઉપર ગબ્બરનો ફોટો પણ મૂકી દઈશ, જેથી કરીને કદાચ તમારે દેવડા હોય તો તમે પણ તમારા એનિમલ્સ ગાયની અંદર તમે ગબ્બરનો ડોઝ મૂકી શકો.
મહિનો બગડે નાખો આપણો ભાઈ.
રેડી ગૌરંગ?
નેવું દિવસ જ કમ્પ્લીટ થયા છે.
બરોબર, આ પકડી રાખો ઇન્જેક્શન.
નેવું દિવસમાં થોડા ઘણા ઓછા હોય,
બાય.
નકર આ બે બે વર્ષે થતા હતા તો.
હા, આપું આપું અહીં આવ્યું વાડીએ. પાણી ચાલુ કર્યું? હમ, હા તે હા. વાડીએ. હા, વાલ થઈ ગયું છે. હા.
ફાઇનલી મિત્રો આપણે આ ગાને બે ડોઝ મૂકવાના છે. એક ડોઝ કમ્પ્લીટલી મૂકી દીધો છે, હજી આપણે આને એક ડબલ ડોઝ મૂકી દઈએ. જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો, હું છું તમારો પ્રિય મિત્ર Mahesh zapadiya અને આજના વિડીયોની અંદર પશુપાલક મિત્રો એટલી સરસ મજાની માહિતી મારે તમને આપવી છે કે આ વીડિયો જોયા પછી જરૂરથી તમને ડેરી ફાર્મની અંદર ફાયદો થશે અને જરૂરથી થશે અને હંડ્રેડ પર્સન્ટ થશે. તો પશુપાલક મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવી છે કે ડેરી ફાર્મની અંદર ડીવર્મિંગ જેને કહેવામાં આવે છે, જે કૃમિનાશકનો ડોઝ છે એ કેટલો જરૂરી હોય છે અને પશુપાલક મિત્રોને ખરેખર પોતાના ફાર્મની અંદર આની હેબિટ છે જરૂરથી તમારે પાડવી જોઈએ, જેથી કરીને તમારા પશુની જે તંદુરસ્તી છે, એનું હેલ્થ છે એ જળવાઈ શકે.